રાજ્યની લો કોલેજમાં પ્રવેશ અને ફી વધારા સામે એબીવીપીએ વિરોધ જતાવતા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. રાજ્યની સરકારી, અર્ધ સરકારી લો કોલેજોમાં પ્રવેશ અંગે વિવાદ ચાલી રહ્યો છે, જેને લઈને સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. ત્યારે લો કોલેજમાં પ્રવેશ અંગે અને ફી વધારા થતાં લો કોલેજના વિષયોને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે વિરોધ વ્યક્ત કર્યો હતો. એબીવીપીએ આ અંગે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી.
નમસ્તે. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજ્યમાં સરકારી તથા અર્ધ સરકારી લો કોલેજ પ્રવેશની પ્રક્રિયામાં જે ચાલુ નથી થઈ અને એનો સુપ્રીમના અંદર કેસ ચાલે છે, એના માટે આખા ગુજરાતની અંદર માન્ય જિલ્લા કલેક્ટર સાહેબને અને એમના માધ્યમથી માન્ય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્રનો કાર્યક્રમ રાખેલ છે, જેના માટે જિલ્લાના સૌ તમામ કાર્યકર્તાઓ લો કોલેજના વિષયો માટે અને જે ગ્રાન્ટેડ જે કોલેજો છે એની ફીના ઉત્તરોત્તર જે વધારો અમુક જગ્યાએ થતો હોય છે એના માટે આંદોલન માટે આવ્યા છે અને આ આવેદન કલેક્ટર સાહેબને આજે આપવાનું છે.